આજે હું તમને ખવડાવું સુરતની ફેમસ આલુપુરી. વિનોદભાઈ જે સવારે જોબ કરે છે અને સાંજે આ આલુપુરીનો સ્ટોલ ચલાવે છે. છેલ્લા એક વર્ષથી આ સ્ટોલ ચલાવે છે અને આ રવિવારે એટલે કે 11 ફેબ્રુઆરીએ એમના આ સ્ટોલને એક વર્ષ પૂરું થાય છે. તો વિનોદભાઈએ તમારા માટે જોરદાર ઓફર રાખી છે. કોઈ પણ તમે ડીશ લેશો તો તમને 10% ડિસ્કાઉન્ટ મળશે. એટલે હવે સુરતી આલુપુરી ખાવા માટે છેક સુરત નહીં જવું પડે. આપણા વડોદરાના તરસાલી એરિયામાં વિજયનગર ગાર્ડનની બિલકુલ પાસે, રામદેવ પીરના મંદિરની બિલકુલ સામે જ છે. અને સાંજે 5 વાગ્યાથી લઈને રાત્રે 11 વાગ્યા સુધી તમને આ સુરતી આલુપુરી ખાવા અહીંયા મળી જશે. ટેસ્ટની વાત કરું તો વર્ષ પહેલા આપણે વિડીયો બનાવ્યો હતો ત્યારે જે ટેસ્ટ હતો ને, એનો એ ટેસ્ટ વિનોદભાઈ અત્યાર સુધી જાળવી રાખ્યો છે અને માત્ર 30 જ રૂપિયામાં તમને આલુપુરી ખવડાવે છે. એના સિવાય માયોનીઝ આલુપુરી, શેઝવાન આલુપુરી, ચીઝ આલુપુરી, ચીઝ માયોનીઝ આલુપુરી અને ચીઝ શેઝવાન આલુપુરી પણ આ દરેક આઈટમ માત્ર 60 રૂપિયાની અંદર જ ખવડાવે છે. તો આવી જોરદાર ઓફરનો લાભ લેવો હોય તો જલ્દીથી જ પહોંચી જજો સુરતી આલુપુરી ખાવા માટે. એડ્રેસ તમને આપી દીધું છે, પણ જો ના મળે તો બંસલ મોલથી તરસાલી જવાનો જે રસ્તો છે ત્યાં રામદેવ પીરનું મંદિર છે એની બિલકુલ સામે જ છે. પહોંચી જ જજો.